ચંદુભાઈ અત્યાર સુધી કેટલી વખત આપણને ઉત્સાહ કરાવ્યા, પણ કલાકારો જ ઉત્સાહ નથી કરાવતા. કોઈ વ્યક્તિ પાંચ લાખ રૂપિયા માંગતો હોય અને ઓલો એમ કે નથી દેવા, ઉત્સાહ ન કરી દે ભાઈ. પણ ખરેખર આજ આનંદ કરવા માટે ભેળા થયા છે, મા ભગવતીના ભાવ માટે ભેળા થયા છે અને ત્યારે કંઈક કહેવાનું મન થાય. આજે આનંદ આજે ઉછરંગ નાનોમાં વર્ષે ને સખી અમારે આંગણે ઓલા કંસન વર્યા અમે એવા મેહુલા વર્યા હોય, આકાશમાં વીજળી હડાકા મારતી હોય, વીજળીનો કડાકો થયો, ફરિયામાં છોકરો રમતો તો ધોડ્યો, રહોડામાંથી એની માં દોડી, પણ વીજળીના કડાકાથી જે છોકરો ધ્રુજતો તો એની માએની માથે હાડીનો શેડો ઓઢાડી દીધો, છોકરો ધ્રુજતો બંધ થઈ ગયો. આને કહેવાય માં. એટલે કઈ કે છે મોઢે બોલું માં, ત્યાં તો હાથે નાનપણ સાંભળે, પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. પણ આ આપણી જે જન્મ દેનારી માં છે એને આપણે યાદ કરીએ. પણ માં ભગવતીના શરણે જ્યારે ભાવ માટે મળ્યા છે એ પણ આપણી માં છે. કાયમને માટે આ ડગલે ને પગલે આપણને જે ધ્યાન રાખતી રહી છે એ માના શરણે જ્યારે આપણે બેઠા હોય, ભાવ માટે બેઠા હોય, અને ભાઈએ આપણને ભજનમાં કીધું ને ભાઈ કે હરિહરાની મરજી, હરિહરાની તો મરજી છે, પણ આપણી મરજી આ હોય તો આ પૂગીને. ભાગ ભલા તો રામ જપ, વખત ભલા કશું દે, તારી અકલ બળી તો ઉપકાર કર, દેહ ધૈરા ફળે. માનવ જીવન મળ્યું છે એ જ મજા મજા છે ભાઈ. આ કોરોના કાળમાંથી બસી અને આપણે જે અટાણે આનંદ કરી રહ્યા છે એ જ આ જિંદગીની મોજ કરી રહ્યા છે ભાઈ. પણ એથી આગળ મા ભગવતીના શરણે બેઠા હોય, મા ભગવતીના શરણે આજ ભાવ માટે આજ જ્યારે મળ્યા હોય અને ત્યારે શાંતિ કરણ જગભરણ કરણ ઘડા ભવ ઘાત, નમો આદિ નારાયણી માતુ વિશ્વરૂપ વૈરાટ. હે માં, તારી સ્તુતિ કરવા માટે આજ બેઠા છે, તારા શરણે આજ ભાવ માટે બેઠા હોય અને ત્યારે મધ દરિયે તોફાનમાં અને આજ હૈયું રાખજે હાથ, પણ કેજે માં ભગવતીને યાદ કરે. પણ આવી માં ભગવતીને આપણે ઘણી યાદ કરી સંધુભાઈએ કે અરજી સુણીને માં આવતી હતી, માં ખોડલ માતું ખમકારી. પણ એથી આગળ ભાઈ તબલસી આવે તો બે કડી સંભળાવી દો ભાઈ.
પણ એથી આગળ ખૂબ ભજન ગવાના છે, ખૂબ લોકગીત ગવાના છે. અને મા માટે તો આપણે ઘણી વખત એ તારે ડગલે ને પગલે કંકુ જરતા, એ તારો માર્ગ માર્ગ રાતો માં, માર્ગ માર્ગ રાતો. આ ચાંદનીનો ચંદ્રવો માથે લીલી કોરને રાતો માં, લીલી કોરને રાતો. હે નવલખ ભરી મા તારી દેશે ને પણ લેશે, ખોડલ આવે હે મેલડી આવે, હે નવરાસ રમવા કેવા કેવા વેસે માં, કેવા કેવા વેસે. હે ખોડલ આવે હે નવરાસ રમવા કેવા કેવા વેસે માં, કેવા કેવા વેસે. પણ એથી આગળ શબ્દ એક હતો ત્યાં સંહિતા નીકળે, એ કૂવો જ્યાં ખોદો ત્યાંથી સરિતા નીકળે. એ અલગ તાસીર છે આ ધરાની, જ્યાં મહાભારત વાવો ત્યાંથી ગીતા નીકળે. અને હજી ક્યાંક ધબકે છે ઓલા લક્ષ્મણની રેખા, હજી ક્યાંક ધબકે છે ઓલા લક્ષ્મણની રેખા, એ રાવણો જ્યાંથી બીતા બીતા નીકળે. અને હજી જો જનક જેવા આવી અને અહીંયા હળ હકે તો માં સીતા નીકળે. અલગ તાસીર છે આ ધરાની, જ્યાં મહાભારત વાવો ત્યાંથી ગીતા નીકળે. ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ તમે જોડાવી શકો, ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ તમે જોડાવી શકો, પણ ઓલી ગાંડી ગીરના આવજના પંજાને તમે એમ ન જોડાવી શકો. સિતાર કે તંબુરના તાર તમે તોડી શકો, સિતાર કે તંબુરના તાર તમે તોડી શકો, પણ ઓલા મયુરના ટવકાને તમે એમ ન તોડી શકો. કીર્તિના સ્તંભ તમે ખોડી શકો, પણ ઓલા ગામને પાદર પાળીઓ તમે એમ ન ખોડી શકો. અને એના માટે માથા દેવા પડે, કંઈક બલિદાન દેવા પડે, અને ત્યારે પાળિયા ખોડાતા હોય. અને તેને એ પાળિયા માટે પણ ગવાનું છે. હે ધણથી ગણે જેના માથામાં સણે તો પાણીઓ થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. હોમ હવન કે જગન જાપથી મારે નથી પધરાવું. હોમ હવન કે જગન જાપથી મારે નથી પધરાવું. બેટણે બાપના મોઢાનો ભણાય ને કુમરા હાથે રે ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ગંગાજી કે ઓલા જમુનાજીના મારે નીરગંગામાં નથી નાવું. ગંગાજી કે ઓલા જમુનાજીના મારે નીરગંગામાં નથી નાવું. નમતે હલે કોઈ નમણ જો ગણના ઉના ઉના હું રે નાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. હવે છેલ્લે એક બે કડી સંભળાવી દઉં, કેમ કે તમે નાસ્તો કરી લ્યો, તમને મજા તોય આવી જાય. એ લોકગીત પણ આપણે ખૂબ ગવાના છે, તમે સાંભળ્યું હોય કે ન સાંભળ્યું હોય, પણ તમને આમાં આનંદ ન આવે ને તો પૈસા પાછા ન્યા સુધી ગેરંટી ભાઈ. એ સાંભળ સખીએ હે રસી કરી તને વાત જો, સાંભળ સખી રે એક રસી કરી તને વાત જો, આજ અચરજ મેં દીઠા રૂપથી ગુણવાલા રે. આજ અચરજ મેં દીઠા રે રૂપથી ગુણવાલા રે.
એ સાંભળ સખી એક રસી કરી તને વાત જો, આજે અજરજ મેં તો દીઠા રૂપથી ગુણવાલા, રૂપથી ગુણવાલા. મહારાજાની કચેરીમાં નૃતિકા નૃત્ય કરે છે. નૃત્ય કરતા કરતા એ મહારાજાને હસવું આવ્યું અને ત્યારે મહારાજાને હસવું આવ્યું ત્યારે મહારાજાએ નૃતિકાના મહેલ પર બોલાવી.
હાલો.